ખેડૂત મિત્રો, શું તમે પ્રાકૃતિક ખેતી કરો છો કે કરવા માગો છો? તો તે માટે સરકાર બે દેશી ગાયની ખરીદી માટેની એક સહાય યોજના લાવેલ છે. તો આના આજના વિડીયોમાં તમને આ યોજના વિશે માહિતી મળશે. મિત્રો, સરકાર દ્વારા ikhedutportal ઉપર પશુપાલન ખાતામાં સામાન્ય જાતિના લોકોને પ્રાકૃતિક ખેતી માટે બે દેશી ગાયની ખરીદી માટે સહાય યોજના આપવામાં આવે છે. તો તેમાં વિશે વાત કરીએ તો કે આત્મા કચેરી દ્વારા આપવામાં આવતી પ્રાકૃતિક કૃષિની તાલીમ લીધેલ સામાન્ય જાતિના લોકો આ યોજનાનો લાભ મેળવી શકે છે. પ્રાકૃતિક ખેતી માટે સ્થાનિક ઓલાદની બે ગાયોની ખરીદી માટે યોજના હેઠળ સહાય મળવા પાત્ર છે, જેમાં બેંક દ્વારા નિયત કરેલ ધિરાણ અથવા નાબાર્ડ દ્વારા નિયત થયેલ યુનિટ કોસ્ટમાં બંનેમાંથી જે ઓછી રકમ હોય તેને પાંત્રીસ ટકા લેખે બે ગાય માટે મહત્તમ અઠ્યાવીસ હજારની સહાય મળવા પાત્ર છે. તેના માટે તેર છ પચીસથી અરજી શરૂ થઈ ચૂકેલ છે અને છેલ્લી તારીખ એકત્રીસ સાત પચીસ છે. તો આત્મા કચેરી દ્વારામાં આવતી પ્રાકૃતિક કૃષિની તાલીમ લીધેલ સામાન્ય જાતિના લોકો જ આ યોજનાનો લાભ લઈ શકે છે અને તેમાં બે ગાયો ખરીદી માટે અઠ્યાવીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. હવે આ યોજનામાં કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તેના વિશે વાત કરીએ તો બારકોડ રેશન કાર્ડ, જમીન માટેનો આધાર, બેંક લોન મંજૂરી આદેશ અને બચત ખાતા, બેંક પાસબુક અથવા રદ કરેલ ચેક, આટલા કાગળોની આપણે આ યોજનામાં જરૂર પડશે. જો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા બીજા ખેડૂત મિત્રો સુધી શેર કરો અને આવી અવનવી માહિતી માટે સંજીવ વાચુ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.